આજે વચન ગીત સંહિતા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે

અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ આમેન હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આрт पुકારો હે પ્રભુજી આ દાસનું હય્યુ આનંદે ઉભરાવો મારા મનના ઉંડાણેથી કરું છું આрт पुકારો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉપરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉપરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ પુકારો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ અને હંમેશા ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ હમણાં અને અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું અર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો હે પ્રભુજી આ દાસનું હૈયું આનંદે ઉભરાવો મારા મનના ઊંડાણેથી કરું છું આર્ત પુકારો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન